આમ નો હાલે રમેશભાઈ.
દેખો તો ચેતનભાઈ ને કેવો કવડી ગયો છે જો.
રમલા મેકાય ભાઈ,
એટો મૂક દો, આમ પાણીમાં મૂક. હા, પાણી
બીજું લાંગુ છે એટલે એ મને કવડી લે.
નહીં કવડે, પાણીનું ઓલા મૂક નહીં પણ.
એમને અહીંથી ખાલી.
ચેતનભાઈ આપણો ઓલરેડી કેસલો કાઢે છે. જો આવી ગયો છે દોસ્તો. વાહ ચેતનભાઈ વાહ. જોવો તો દોસ્તો ચેતનભાઈ નો ક્રેપ, I mean કેકડા. ચેતનભાઈ
દોસ્તો, આને બહુ મહેનત કરાવી છે. મારા તરફથી એક લાઈક તો તમારે કરવી જ જોશે ને. આખલે ટાર્ગેટ લાઈકનો છે, સો લાઈકનો ટાર્ગેટ છે, એટલે કરી નાખજો મારા ભાઈઓ, બહુ મહેનત કરી.
ઓહો ટાર્ગેટ. ચાલો તો જય માતાજી મિત્રો, બધા મિત્રોને. ને આજનો વિડીયો છે આપણો કડેસલાનો. તો કડેસલા આપણે છૂટા પટમાંથી આજે કાઢવાના છે ને આપણી સાથે શેતાનભાઈ જોડાઈ ગયા છે. તો શેતાનભાઈ કાઢીએ ને આપણે આખા વિડીયોમાં જોવાનું છે. એ વિડીયો બહુ મસ્ત થવાનો છે, તો વિડીયો લાસ્ટ તક જોજો. ને ચાલો આપણે હવે વિડીયો સ્ટાર્ટ કરીએ. ને નવા હોય એ બધા સબસ્ક્રાઇબ કરી લેજો, શેર કરજો ને લાઈક કરવાનું ના ભૂલતા. તો મોજ કરાવી ગયો વિકાભાઈ, ને આપણી ઓડિયન્સને પણ મોજ આવવી જોઈએ. જો આપણે એટલો ખૂબ સપોર્ટ કર્યો છે ને આગળ પણ કરતા રહેજો સપોર્ટ. ને શેતાનભાઈ માટે લાઈક બાકી હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ બાકી હોય સબસ્ક્રાઈબ કરી લેજો. ને વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. તો આજે તમારો ભાઈ ખાલી શૂટ જ કરવાનો છે ને ચેતનભાઈ મહેનત કરવાના છે. તો આપણે આખો વિડીયો જોવાનો છે. ચેતનભાઈની કેવી ઓલી છે આપણે જોઈએ કેપેસિટી. અવાજ આવી રહ્યો છે, ચેતનભાઈ ખુશલુક ખુશલુક બોલાવે છે. હાલો તો ચેતનભાઈ આપણો ઓલરેડી કેસલો કાઢે છે. જો આવી ગયો છે દોસ્તો. વાહ ચેતનભાઈ વાહ. જોવો તો દોસ્તો ચેતનભાઈ નો ક્રેપ, I mean કેકડા. ચેતનભાઈ
દોસ્તો, આને બહુ મહેનત કરાવી છે. મારા તરફથી એક લાઈક તો તમારે કરવી જ જોશે ને. આખલે ટાર્ગેટ લાઈકનો છે, સો લાઈકનો ટાર્ગેટ છે, એટલે કરી નાખજો મારા ભાઈઓ, બહુ મહેનત કરી.
ઓહો ટાર્ગેટ ચેતનભાઈ નાનો આપે તો ભાઈ મિત્રો પૂરો કરવાનો છે.
ખાલી સો લાઈક.
સો લાખ દોસ્તો. ચાલો તો આ ક્રેપ આવી ગયો. આપણે બીજો ક્રેપ મોટો પકડવાનો છે. ક્રેપ જોવું તો કેવો ખતરનાક ક્રેપ છે.
ચાલો આને ઠેલીમાં નાખી દઈએ.
જોવો તો દોસ્તો કેવો છે ખતરનાક.
ચલો તો દોસ્તો આગળ જઈએ ને મોટો crab પકડીએ. તો વિડીયો જોયા જેવો થશે દોસ્તો, આ ખાલી મોટો crab કાઢવાનો છે.
અહીંયા હવે ને
હાલો તો દોસ્તો, આમાં છે ને બહુ ગોતવું બહુ તકલીફ વાળું છે. આમાં એક એક કડેસલો પકડવો ને બહુ મુસીબત વાળું છે દોસ્તો. તમે જોઈ શકો છો તમે કેવા કેવા લોકેશન છે. ને એક અહીંયા છે, જો આ પણ દર છે. તો અહીંયા આગળ શેતાનભાઈ ખોદ કામ કરશે ને. આ જો ગાળ, આ જો આવેલો કેસલો છે, તો ગોતવાનું સ્ટાર્ટિંગ કરે છે શેતાનભાઈ. કુછ તમાકુ બમાકુ લગા કે બાબાટી બોલાને વાલે. તો આમાં જોયા જેવું થશે દોસ્તો. આમાં crab હશે પણ અમે હમો હશે, બહુ મોટો નહીં હોય, તો જોવાની બહુ મજા આવશે. ચાલો તો શેતાનભાઈનું ઓજાર ખૂતાડી દીધું છે ને શેતાનભાઈના કામમાં લાગી ગયા છે. તો આપણે આપણે એક જ કામ કરવાનું છે, લાઈક કરવાની છે. લાઈકને એક હજાર સબસ્ક્રાઈબર કરવાના છે આ વિડીયોમાં. તો પ્લીઝ મિત્રો બધા સપોર્ટ કરજો. જે મિત્રો સપોર્ટ ઓલરેડી કર્યો છે એનો ખૂબ ખૂબ આભાર.
કાથી જોઈ બધા કમેન્ટ કરજો.
અને ક્યાં ક્યાંથી જોવો એ પણ કમેન્ટ કરજો. આપણા ચેતનભાઈ કહેશે તો ચેતનભાઈની એક રિક્વેસ્ટ કરી છે ચેતનભાઈ, તો પ્લીઝ યાર મદદ કરજો આમાં. તો ચેતનભાઈ ઓલરેડી એમાં હાથ નાખી દીધો છે દરમાં,
બસ
હશે છે જો ગોડે છે એવું છે. તો દેખો શેતાનભાઈ કેટલી મહેનત કરે છે ભાઈ. ને આમતૌર પર આપણા વિડીયો ક્રેપના હોય, દરિયાના હોય, તો તમને કયા વિડીયો ગમે છે એ પણ કમેન્ટ કરીને જણાવજો. લોકેશન આપણે અલગ અલગ લોકેશનના વિડીયો બનાવીએ છીએ. પછી આપણે જવાનું છે એક દી દીવને સામે, જે ઓલરેડી એક વિડીયો તો આપણે બનાવી નાખ્યો છે, એ વિડીયો બહુ હેલો છે, તો આપણે પાછો એક વિડીયો બનાવવાનો છે એનો દીવનો જ. તો વિડીયો તમને જોવાની બહુ મજા આવશે. ને જુઓ શેતનભાઈનો કાંડ કરેલા,
દોસ્તોને દેખાતો હોય દર આડું ગયું. હવે તો બોલો ને નમલા
અરે જોરદાર crab હે મોટો.
ને તો દોસ્તોને એમ થાય કે આવડા જોવા વાળા એમ થાય કે આવડા તો ગાંજા કરે છે, ગાંજા અરે આડું ગયું. લે
જેમ હલ્દી ઘાટીનું મેદાન છે ને મેદાન છે આ મોટું, જોઈ શકો છો. આ બાજુ સરખું છે ને આ બાજુ સરખું છે ને આ ખાડી છે આખી મોટી વિશાળ. જો આ બાજુ
પ્લેન દેખાડે દોસ્તોને.
પ્લેન દેખાય એમ નથી દોસ્તોને.
અમારા એરપોર્ટ છે એ બાજુ.
ઓલરેડી શેતાનભાઈને એ મળી ગયો છે crab ને એને જરેક હાથમાં કવડી ગયો લાગે એવું લાગે છે, કવડી ગયો.
કવડી ગયો,
તો લાઈક બાકી હોય બધા લાઈક કરજો જલ્દી મારો ભાઈ, ને સબસ્ક્રાઈબ કરી લેજો નવા બધા ભાઈઓ, ને તમારા દોસ્તો સાથે શેર કરજો. તો આપણો crab આવી રહ્યો છે, એટલે કે કેકડો જો આવી ગયો દોસ્તો, જો ચાલતો થઈ ગયો,
કવડી ગયો.
બહુ મજબૂત crab. શેતાનભાઈને ઓલરેડી કવડી ગયો છે. જો શેતાનભાઈ એના લાંઘા ખોલો તો બહુ ડેન્જર crab છે.
દોસ્તો, હવે સો લાઈક તો કરવી જ પડશે, કેમ કે અહીંયા મને હારી પેટનો કવડી લીધો છે, લોહી કાઢી નાખ્યા હાથમાંથી યાર.
શેતાનભાઈ માટે ભાઈ લાઈક કરજો, નવા બધા સબસ્ક્રાઈબ કરજો, ને વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ બોક્સમાં જણાવજો. તો હવે આનાથી મોટો crab કાઢવાનો છે, તો ચલો આગળ વિડીયોમાં વધીએ. દેખો તો શેતાનભાઈને કેવો કવડી ગયો છે.
આમ નો હાલે રમેશભાઈ.
જો
રમલા મેં કાંઈ ભાઈ
એટો મૂક દો, આમ પાણીમાં મૂક. હા પાણી
બીજું લાંગુ છે એટલે એ મને કવડી લે.
નહીં કવડે, પાણીનું ઓલા મૂક નહીં પણ
એમને અહીંથી ખાલી લાંગુ પકડી લે ને ભાઈ.
કેમ પકડવું બોલ? એને એક હાથે ઓલા મૂક ને આ ભાંગી નાખ લાંગુ.
એ ભાંગવાનું જ કરું, પણ અહીં જરાક બળ રાખ ને તો ભાંગું એને, સમજો.
એક મિનિટ.
મેં કઈ.